સુરતના ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા બાળકોના શિક્ષણ માટે કાર્યરત સ્વસર્જન એનજીઓના સંચાલકો હાલ ધર્મ સંકટમાં મુકાયા છે કતારગામ વિસ્તારોમાં ઝુંપડપટ્ટીના બાળકોને ભણાવવા માટે એનજીઓ લોકોની મદદથી સ્ટેશનરી સહિતનો સામાન ખરીદ્યો હતો ઝુંપડપટ્ટીના બાળકોના એફિડેવિટના આધારે આધાર કાર્ડ પણ તૈયાર કર્યા હતા આ તમામ વસ્તુ કતારગામમાં ડિમોલિશન સમયે એસએમસીએ જપ્ત કરી હતી પરંતુ ત્યારબાદ કચેરી પરથી આ સામાન ગાયબ થયા હોવાનો એનજીઓના સંચાલકોનો આક્ષેપ છે સ્વસર્જન એનજીઓ સુરતમાં રખડતા અને અનાથ બાળકોના શિક્ષણ માટેની વ્યવસ્થા કરવાનું કામ કરે છે શાળાના અલગ અલગ વિસ્તારોમાં ગરીબ પરિવારોના જે બાળકો રખડતું ભટકતું જીવન જીવતા હોય છે તેવા બાળકોને શિક્ષણ આપવા માટેનો પ્રયાસ આ એનજીઓ દ્વારા કરવામાં રહ્યો છે કતરકા વિસ્તારમાં રહેતા એનજીઓના સંચાલકો દ્વારા અહીં પણ પાડા વિસ્તારની આસપાસ જે ગરીબ બાળકો છે તેમને ભણાવવામાં આવતા હતા આવી રીતે શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ એનજીઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે જોકે ગેરકાયદેસર દબાણ કરેલા ઝૂંપડા સહિતની અન્ય વસ્તુઓને પણ દબાણ ખાતા દ્વારા દૂર કરવામાં આવી હતી એ દરમિયાન આ એનજીઓ દ્વારા જે બાળકો માટે સ્ટેશનરીનો સામાન એકત્રિત કરવામાં આવ્યો હતો તે પણ દબાણ ખાતા દ્વારા લઈ લેવામાં આવ્યો હતો પરંતુ આશ્ચર્યજનક રીતે આ તમામ સામાન ગુમ થઈ ગયો હોવાનું જણાઈ આવે છે સ્વસવજન એનજીઓના સંચાલક માનસી સોજીત રાય જણાવ્યું હતું કે અમે જે ગદી ભરે રખડતા બાળકોને અભ્યાસ આપી રહ્યા છીએ ત્યાં જ દબાણ હટાવવાની કામગીરી શરૂ થઈ હતી ગેરકાયદેસર દબાણ થયું હોય અને તેને દૂર કરવામાં આવે તો એ સારી બાબત છે પરંતુ અમે જ્યાં બાળકોને ભણાવતા હતા ત્યાં અમે ઘણો સામાન આ ગરીબ બાળકો માટે એકત્રિત કર્યો હતો હવે શૈક્ષણિક સત્ર શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે બાળકોને નોટ પેન્સિલ નાનો બાળકો માટેની ગેમ્સ સહિતની અનેક જ ટેસ્ટરની સામાન સામગ્રી અમે એકત્રિત કરી હતી જ્યારે દબાણ હટાવવાની કામગીરી થઈ હતી ત્યારે અમને જાણ થઈ ન હતી પાછળથી જ એની સ્થાનિક લોકો એ જાણ કરતા અમે જૉન ઓફિસ પહોંચ્યા હતા જ્યાં અમારો સામાન ત્યાં અમે જે રીતે બોક્સમાં પેક કર્યો હતો તે જ રીતે પડેલો હતો પરંતુ કાર્યપાલક હાજર ન હોવાના કારણે મેડમને મળ્યા બાદ જ તમારો સામાન પરત આપવામાં આવશે ત્યારબાદ જ્યારે અમે ફરીથી ત્યાં મેડમને મળવા માટે પહોંચ્યા ત્યારે અમારો સામાન ચોન ઓફિસ પરથી ગાયબ થઈ ગયો હતો ત્યાં નોકરી કરતા અધિકારીને અમારા સામાન વિશે પૂછતા તેમણે અમને યોગ્ય જવાબ આપ્યો ન હતો અમારા અનાથ અને ગરીબ બાળકોની સ્ટેશનરીનો સામાન ચોરી થઈ ગયો છે પરંતુ હવે અધિકારીઓ હાથ ઊંચા કરી દીધા છે અને અમને કોઈ સ્પષ્ટતાથી જવાબ આપી રહ્યા નથી ગરીબ રખડતા બાળકોના સામાન જેમાં સ્કૂલ બેગ સહિતની અનેક ચીજવસ્તુઓ હતી તે હવે તેમને પરત કોણ અપાવશે એટલું જ નહીં પરંતુ તમે એફિડેવિટ કરીને આ બાળકોના આધાર કાર્ડ પણ કરાવ્યા હતા તે પણ ત્યાં જ મૂક્યા હતા તે પણ ચોરાઈ ગયા છે આપનું નામ માનસી સોજીત્રા મંચબેન શું અહીંયા તમે જે બાળકોને ભણાવો છો કઈ સામાન જો છે કઈ રીતની આખી ઘટના બની અમે સ્વસર્જન ફાઉન્ડેશન ચલાવીએ છીએ આવા જે રોડ ઉપર બચ્ચાઓ રહેતા હોય એમને અમે ફ્રીમાં એજ્યુકેશન એવું બધું પ્રોવાઈડ કરીએ છીએ અને પછી સ્કૂલમાં એડમિશન કરાવીએ છીએ કે જેનાથી કોઈ પણ એક પણ છોકરાઓ શિક્ષણથી વંચિત ના રહે તો એ અહીંયા જયારે ડિમોલ્યુશન થયું તો ત્યારે અમારો બધો ફાઉન્ડેશનનો જેટલો બી સામાન હતો એ બધો સામાન એ લોકો કતારગામ ઝોન ઓફિસ પર લઈ ગયા હતા અને ત્યાં એક ઝોન ઓફિસ ઉપર અમને એવું કીધું કે તમે લોકો અત્યારે સોમવારે આવો મેમ અત્યારે રજા પર છે તો અમે લોકો સોમવારે પાછા ગયા તો સોમવારે એ સામાન ત્યાં નહોતો એટલે અમે લોકોએ ત્યાં કમ્પ્લેન કરી કે ભાઈ અમારો સામાન અહીંયા નથી અમે શનિવારે જોયો તો અને સોમવારે નથી તો એ લોકો એવું કીધું કે આ લોકો ચોરી ગયા છે તો હવે એ ચોરી ગયા જે કતરગામ ઝોન ઓફિસની અંદર હતો તો એ જવાબદારી તમારી છે અગર તમે સામાન સાચવી નથી શકતા તો પછી તમે લઈ પણ નહીં જાઓ અગર તમે લઈ જાઓ છો તો એ સામાનની જવાબદારી તમારી છે કે તમે સાચવો તો હવે એ સામાન નથી તો આનું અમને રિટર્ન ક્યારે મળશે એ સામાન અગર એ અને આ બધો એજ્યુકેશનનો સામાન હતો આ બચ્ચાઓનો જે હવે સ્કૂલ ઓપન થવાની છે તો એ લોકોનો અમે સામાન બધો લીધો હતો બુક્સ હતી સ્ટેશનરી હતી એ લોકોની ગેમ્સ હતી બધું જ હતું હવે એમાંથી એક બી સામાન અમને ત્યાં નથી મળ્યો ખાલી પાંચ છ બેગ સિવાય બીજું અમને કંઈ જ નથી મળ્યું તો હવે સ્કૂલ ઓપન થશે તો આ લોકોનું શું અને એ પર્સનલી અમે યંગ યુથ અમે કોન્ટ્રીબ્યુટ કરીને આ બધી વસ્તુઓ અમે લોકો આ લોકોને એજ્યુકેશનનો સામાન અમે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ આમાં ગવર્મેન્ટ તો અમને હેલ્પ નથી કરતું પણ અમે પર્સનલી એવું ઈચ્છીએ છીએ કે કોઈ પણ બાળક આવી રીતે શિક્ષણથી વંચિત ના રહે અમે લોકો આવનારી પેઢીને સિક્યોર કરવા જઈ રહ્યા છીએ કે એ લોકો ભવિષ્ય એ લોકોનું સારું બને તો એટલીસ્ટ અમને આમાં હેલ્પ જોઈએ છે કે તમે મને આ સામાન જે બી છે એ મને રિટર્ન કરો અને જો સામાન તમે રિટર્ન નથી કરી શકતા તો પછી એની જેટલી બી કિંમત છે ને એ અમને રિટર્ન કરો